ખોટું બોલું છું? હા, એ તમારા ઘરે આયા તો માર જેવો હતો કે ભાઈ બાપુને ઓછામાં ઓછા 21,000 તો આપવા જ પડે. 10,000 આપી જો ના સારું લાગે. આટલા તો મૂર્ખ છો તમે. પણ જો એ પરમાત્માની અને સેવા કરવા નીકળ્યો હોય ને તો ઘરનું ડીઝલ બાળીને જાય. 9 વર્ષથી જવું, એક વ્યક્તિ સાબિત કરે મને. આજે જ્યાં જ્યાં જઉં છું ને એક વ્યક્તિ એવું સાબિત ના કરીએ કે બાપુએ અમારી પાસે ડીઝલના પૈસા લીધા તો નીકળાય. બતાવો, આવશે કોઈ આવડી તમારા ઘરે? તો હું ઠેલી ભરાઈ ભરાઈ નીકળી પડો, કોઈ નહીં આવે. હું બીજાની ટિપ્પણી નથી કરતો, પણ આવરી જે ચાલતા હોય તો અહીંયા નજીક પડતું હોય ત્યાં જતા રહેજો, અહીં ના આવતા. સમજાય? સમયનો અભાવ છે, એટલે ફરીથી આપણે સભા થશે જેને આનંદ. કારણ કે આ જે કઈ સેવામાં ઉભા સ્વયંસેવકો એ જે તે સમય તમારા ઘોડે જોવરાવા જાય હતા. પણ કદાચ આ જગ્યામાંથી હાટીકડું વીણ્યું હોય ને તો મારો ઠાકર જીવે ત્યાં લગીને એના પેઢીમાં કોઈ લાકડા ખોટાડવા ના દે. તૈયાર તિજોરી આવીને ભેળવું છે, ગમે એની ઓળખાણ લગાવીને રૂમમાં ઘૂસી જવું છે. એમ મારો પરમાત્મા આંધળો છે, થઈ જશે? કોઈ ના થાય. જો આપણે બે ડોક્યુમેન્ટ ખૂટતા, બેંક લોન ના હલતી તો ભગવાન પાસે લેવાની, એમ ના મળી જાય? મળે? આજે સીધી સરળ જ વાત કરું, હું ભણેલો નથી જાદુ આપો છે બેન, તો પરમાત્મા આપશે. એમને ખબર હોય તમારા બાપ દાદા કેટલાના બોજ મારે, બધી ખબર છે. અને કદાચ ધર્મ નીતિ એ ચાલતો હોય અને કદાચ એના દુઃખ આવી પડ્યું હોય તો એ પાપી છે એવું ના સમજી લેવું. પરમાત્મા એની પરીક્ષા કરતો હોય, મારો ભગત ડગતો નથી ના માને. આ લખી રાખજો, કોઈ દી પરમાત્મા ઉપરથી વિશ્વાસ છોડતા નહીં. અને હું એવું નથી કહેતો ઘેર બેસી રહેજો પરમાત્મા દરવાડા કરશે, ના, કર્મ કરવા દેજો. કર્મ કર્યા વગર કઈ મળતું નથી. કર્મ કરશો ને તો પરમાત્મા આપવા આવે. આપણા ઘરે ઉતારે પલંગમાં કઈ કોળી આપવા આવે ભગવાન? ઉભા થઈને રાંધવું તો પડે છે ને. માંદા હોય તો પાડોશી એક દી ખવડાવવા આવે, રોજ આવે? આ મોંઘવારીમાં કોઈ ના આવે.
એમ વસ્તુ એવી છે કે જો તમે આ જગ્યાએ આયા, મેં જોયું અમુક તો આમ દરિયા કિનારે આયા હોય, ચોપાટી હોય ને એમ ખડા માંડા પડ્યા હતા. ભલામણા આ ભૂમિકામાં આયા છો, જો બેઠા બેઠા હોળા નામ ઠાકરના લઈ લો ને તો ઘરે જાવ એમ હોય તો બાયણાના પાટ મારીને હાકલ તોડી નાખે મારો ઠાકર. પણ એ કર્યું જ નથી. 10 વાર જાણે રેલવે સ્ટેશન હોય એમ પૂછવા આવે, કેટલા વાગે બાપુ બોલવાના? એટલે બોલવાની રાહ જોયા વગર તું ગણેશ માંડજે ભલામણા, મારી રાહ જોવી નહીં પડે તારે. એ મારી એ ગોઠવી નાખે. કોઈ દાડો 25 નામ લેવા નથી પરમાત્માના, અને પછી એમ કે ભગવાને મને શું આપ્યું? એટલું મોંઘું શરીર તો તારા જેવા મૂર્ખા નાખ્યું છે, બીજું શું આપે? કોકને પૂછજો, એક કિડની જતી રહે શું હાલત થાય? આ તો 20-20 રૂપિયાના ખાટિયા મારી મારી લીવર કાઢી નાખે, કિડની ફેલ કરી દે, પછી કે અમારે જીવવું છે. હવે રોજ આ ઝાડમાં તમે એસિડ નાખો તો એ લીલું રે? તમે તમારું આ શરીરનું ઝાડ બાળો છો, પછી બચવા હાટું ઘરવાળા આય લાવે. હવાને ઉકલી જ જવા દેવાય, ગામના બહુ રંજાડ્યું એને, બચાવાય જ નહીં. એટલે કાલે એ દશા તમારી ના આવે. હજુ શરીર સાથ આપે છે ને કઈ એ કઈ આપણા સ્પેર પાર્ટ બગડ્યા નથી ને, તો સુધરી જાઓ. આ વ્યસન મૂકી દો અને નશાના માર્ગેથી વળશો ને એટલે તમારા પરિવારને કોક એમ કે ઘણા કહે છે ને કે માણસ હારો લાખ રૂપિયાનો, પણ આજે પી જાય તો બતાવાય નહીં, કઈ આજે 25 પૈસાનો થઈ જાય. હગાવાલા વેલ્યુ ના કરે જોજો. પણ જો બંધ કરો ને ઓટોમેટિક તમારી આબરૂ વધી જાય. આબરૂ તમારા હાથમાં છે.
તો મિત્રો, આ હતું શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન. આશા છે તમે પ્રવચન સાંભળ્યું અને તમને સારું લાગ્યું હશે અને પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન તમારા જીવનમાં તમે ઉતારશો તેવી હું આશા રાખું છું. કેમ કે દાનભા બાપુશ્રી બહુ સારું એવું પ્રવચન કરે છે અને જો પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન આપણા જીવનમાં આપણે ઉતારીએ તો આપણું જીવન સારું બની જતું હોય છે. મિત્રો, તે હિસાબથી આ વીડિયો બનાવું છું, ખોટી અંધશ્રદ્ધા ફેલાવવા માટે આ વીડિયો નથી બનાવતો. તો મિત્રો, ખાસ તમે ધ્યાન રાખજો, મારી કે દાદાની કોઈની એવી ઈચ્છા નથી કે ખોટી અંધશ્રદ્ધા ફેલાય, તો તમે નોંધ લેજો મિત્રો. કેમ કે દાનભા બાપુશ્રી બહુ સારું પ્રવચન કરે છે અને પ્રવચન ઉપર આપણે જો ચાલીએ તો આપણું જીવન સારું બની જતું હોય છે. મિત્રો, તે હિસાબથી આપણે આ વીડિયો બનાવીએ છીએ. સારું મિત્રો, મળીશું પાછા એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી મને રજા આપો. ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખી દેજો મિત્રો. અને ખાસ તમે કયા ગામથી આ વીડિયો જોવો છો તો ચોક્કસપણે કોમેન્ટ બોક્સમાં મને જણાવજો, જેથી કરીને મને મોટિવેશન મળે ને આવા ને આવા સારા વીડિયો તમારા માટે હું બનાવી શકું મિત્રો, તે હિસાબથી તમને કહું છું. અને મિત્રો, બીજી એક ખાસ વાત કરવી હતી કે તમારા ગામની આજુબાજુમાં આવું સારું એવું દેવસ્થાન હોય તો ચોક્કસપણે કોમેન્ટ બોક્સમાં મને જણાવજો, જેથી કરીને હું ત્યાં આવી શકું વીડિયો બનાવવા. અને વિડીયોના માધ્યમથી આપણા સોશિયલ મીડિયા ફેમિલીના મેમ્બરો જે દિવસે દિવસે વધતા જતા હોય છે તો તે બધા ઘરે બેસીને ત્યાંના દર્શન કરી શકે મિત્રો, તે હિસાબથી તમને કહું છું, ખોટી અંધશ્રદ્ધા ફેલાવવા માટે નથી કહેતો. સારું મિત્રો, મળીશું પાછા એક નવા સારા વિડીયોમાં, ત્યાં લગી મને રજા આપો અને બોલો સુરાપુરા દાદાની જય.